પી એમ શ્રી કુમાર શાળા મહુધા આયોજિત શાળા સ્થાપના દિવસ અને રંગોત્સવ કાર્યક્રમ યોજાયો. પી એમ શ્રી કુમાર શાળા મહુધા આયોજિત રંગોત્સવ 2025 અને શાળા સ્થાપના દિવસની ઉજવણીને લઈ કાર્યક્રમ યોજાયો. શાળા સ્થાપના દિવસ અને વાર્ષિકોત્સવ પ્રસંગે રંગોત્સવ ઉજવણી સંસ્થાના ઉત્સાહી વિદ્યાર્થી નાના ભૂલકા ઉત્સાહ તેમજ નિડરતા જેવી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવા તેમજ તેઓને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં આવ્યો. દેશભક્તિ ગીત, નાટક, ગરબા જેવા વિવિધ 18 કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતમાં શાળાના બાળકો શાળાના આચાર્ય દ્વારા પ્રોત્સાહિત ઇનામ પણ આપવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમમાં સૌ કોઈ ઉપસ્થિત મહેમાનોએ આ કાર્યક્રમને વધાવી લીધો હતો અને શાળા પરિવાર સહિત શાળાના બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મહુધા નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ, મહુધા તાલુકા શિક્ષણ અધિકારી રાજેન્દ્રભાઈ શાહ, મહુધા પી એમ શ્રી કુમાર શાળાના આચાર્ય કલ્પેશભાઈ શાહ, મહુધા શહેર ભાજપ સંગઠન પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી, મહુધા સિનિયર સિટીઝન ટ્રસ્ટના પ્રમુખ મધુભાઈ રબારી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ વિક્રમભાઈ તળપદા તેમજ મહુધા નગરપાલિકા ચૂંટાયેલ સભ્ય રાજનભાઈ આ પટેલ, હિનાબેન તળપદા, નિશાબેન સોલંકી સહિત CRC coordinator Pritiben Gohil, CRC coordinator Shaileshbhai Parmar, CRC coordinator Maulikbhai Bhatt, શિક્ષણવિદ SMC સભ્ય ભાઈલાલભાઈ મિસ્ત્રી સહિત મહુધા ગામના અગ્રણી હાજર રહ્યા હતા. સાથે સાથે કુમાર શાળા, કન્યા શાળા પરિવાર તરફથી સહિત વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ સહિત વડીલો હાજર રહ્યા હતા.
જી, મહુધા પી એમ શ્રી કુમાર શાળા ખાતે શાળા સ્થાપના દિવસ અને રંગોત્સવ કાર્યક્રમ યોજાયો, તે બાબતે શું કહેશો?
આજ રોજ કુમાર શાળાની અંદર પીએમસી સ્કૂલ, કુમાર શાળા, કન્યા શાળા તેમજ ઉર્દુ શાળાના સંયુક્ત ઉપક્રમે રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે શાળા સ્થાપના દિવસ એના એન્યુઅલ ડેની પણ ઉજવણી કરવામાં આવી. લગભગ આશરે 17થી 18 કૃતિઓ બાળકો તરફથી રજૂ કરવામાં આવી અને તમામ બાબતો, તમામ રસોને ધ્યાને લઈ અને પરફોર્મન્સ બાળકોએ સારું એવું રજૂ કર્યું. તૈયારી શિક્ષકોની તેમજ બહેનોની પણ એકંદરે સારી જોવા મળી.
જી, આજે મહુધા પી એમ શ્રી કુમાર શાળા ખાતે શાળા સ્થાપના દિવસ અને રંગોત્સવ કાર્યક્રમ યોજાયો, તે બાબતે શું કહેશો?
મારું નામ રૂપેશ કુમાર રાવજીભાઈ રાઠોડ, મહુધા નગર પ્રમુખની જવાબદારી હતી. આજે એન્યુઅલ ફંક્શન ડે જે પીએમસી શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યો, એમાં જે આવો રંગ ભરીએ, જીવનની અંદર જે રંગોનું મહત્ત્વ છે એ સાચા અર્થની અંદર જે બાળકોએ કૃત્યો રજૂ કરી અને ખૂબ સરસ ઉત્સાહપૂર્યું, ઉષ્માભર્યું જે વાતાવરણ ઊભું કરી અને કૃત્યો રજૂ કરી, તે બદલ શાળા પરિવાર, એમને તૈયાર કરનાર સૌ, એમને પ્રેક્ટિસ આપનાર સૌ શિક્ષકો, વાલીઓ અને કૃતિઓ રજૂ કરનાર બાળકો, પાર્ટિસિપેટ કરનાર અને સૌનો હું આભાર માનું છું.